હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું RMC Recruitment 2023-24, એટલે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ભરતી 2023-24 માટે. તો તેના વિશે આજે સમજીશું. જેવી કે સિસ્ટમ એનાલિસિસ છે, ગાર્ડન સુપરવાઇઝર છે, વેટરનરી ઓફિસર છે, ગાર્ડન આસિસ્ટન્ટ છે, ટેકનિકલ આસિસ્ટન્ટ, આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન છે, જુનિયર ક્લાર્ક છે, ફાયર ઓપરેટર છે, જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર. કુલ 219 વિવિધ કેડરમાં ભરતી રિક્રુટમેન્ટ નોટિફિકેશન જાહેર થયું છે. તો તેના વિશે આજે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો તેમાં કોણ પરીક્ષા લેશે, શૈક્ષણિક લાયકાત શું છે, વય મર્યાદા શું છે, પગાર ધોરણ શું છે, કઈ રીતે લેવાશે પરીક્ષા, તો તેના વિશે સંપૂર્ણ ડિટેલમાં માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, વિગતવાર આપણે ભરતી વિશે જાણીશું. તો રાજકોટ મહાનગરપાલિકા ભરતી, તો અહીં તમે મિત્રો જોઈ શકો છો કે તારીખ 10/1/2024 બુધવાર સુધીમાં ઓનલાઈન માધ્યમથી જે વેબસાઇટ આપેલી છે www.rmc.government.in પર તમે ફોર્મ ભરી શકશો. તો તમે અહીં જોઈ શકો છો, સિસ્ટમ એનાલિસિસ છે, જેની કુલ ટોટલ બે જગ્યાઓ છે, ગાર્ડન સુપરવાઇઝર બે જગ્યાઓ, વેટરનરી ઓફિસર એક જગ્યા છે, ગાર્ડન આસિસ્ટન્ટ 12 જગ્યાઓ છે, ટેકનિકલ આસિસ્ટન્ટ બે જગ્યાઓ છે, આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન ચાર જગ્યા છે, જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર જે ફિમેલ માટે છે ચાર જગ્યાઓ છે, ફાયર ઓપરેટરની 64 જગ્યાઓ છે, જુનિયર ક્લાર્કની 128 જગ્યા, કુલ મળીને 219 જગ્યાઓ થાય છે. અહીં મિત્રો કેટેગરી વાઇઝ જગ્યાઓ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. કેટેગરી વાઇઝ જગ્યાઓ આપેલી છે. પગાર ધોરણ, વયમર્યાદા, તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી જોઈશું. તો કે તારીખ ડબલ્યુ જે વેબસાઇટ આપેલી છે www.rmc.government.in પર તારીખ 21/12/2023થી 10/1/2024 સુધી તમે લોગિન કરીને અરજી કરી શકશો, જે ઓનલાઈન છે, અને ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ 10/1/2024 સુધી ભરી શકાશે. શૈક્ષણિક લાયકાત અને પગાર ધોરણ, તો મિત્રો અહીં તમે જોઈ શકો છો, સિસ્ટમ એનાલિસિસ અલગ અલગ જગ્યાઓ છે. તો તેના સિસ્ટમ એનાલિસિસ માટે લાયકાત શું છે? તો કે માન્ય માન્ય યુનિવર્સિટીની બી કોમ્પ્યુટર અથવા તો IT અથવા તો બીટેક કરેલું હોવું જોઈએ, કોમ્પ્યુટર IT અથવા તો એમસીએ. અનુભવ પણ આમાં મિત્રો માંગ્યો છે. અનુભવ જે પ્રોસેસ એનાલિસિસ અને ડોક્યુમેન્ટેશનમાં 5 વર્ષનો અનુભવ અથવા તો કે ઓછામાં ઓછો 3 વર્ષનો એસએલડીસી અનુભવ અને ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ સિસ્ટમ એનાલિસિસનો.
તો પગાર ધોરણની સિસ્ટમ એનાલિસ્ટનું પગાર ધોરણ તો ફિક્સ 5 વર્ષ માટે 53,700 રૂપિયા છે અને 5 વર્ષ સંતોષકારક સેવાઓ બાદ જરૂરિયાતને ધ્યાને લઈને સાતમા પગાર પંચ મુજબ 44,900થી 1,42,400 સુધી થઈ શકે. વય મર્યાદા મિત્રો 18થી 35 વર્ષ છે. પછી વાત કરીશું ગાર્ડન સુપરવાઇઝરની. યુજીસી એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટી એગ્રીકલ્ચર અથવા તો બોટની અથવા તો ઝુઓલોજી અથવા તો હોર્ટિકલ્ચરમાં ગ્રેજ્યુએટ હોવો જોઈએ. તો પગાર ધોરણ શું છે? તો મિત્રો, સ્ટાર્ટિંગ 5 વર્ષ ફિક્સમાં 51,000 છે અને એના પછી મિત્રો પગાર વધી શકે છે અને વય મર્યાદા 18થી 35 વર્ષ છે. એના પછી વાત કરીશું વેટરનરી ઓફિસરની લાયકાત. તો કે યુજીસી એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટીની બીવીએસસી એન્ડ HA એટલે કે બેચલર ઓફ વેટરનરી સાયન્સ અને એનિમલ હસબન્ડરીની ડિગ્રી, રાજ્ય પશુ ચિકિત્સા પરિષદ એટલે કે ગુજરાત વેટરનરી કાઉન્સિલ અથવા તો ભારતીય પશુ ચિકિત્સા પરિષદ સાથે નોંધાયેલા હોવા જોઈએ. અનુભવ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી, ન્યૂ દિલ્હી માન્ય ઝૂ, વન વિભાગ હસ્તકના રેસ્ક્યુ સેન્ટર, બ્રીડિંગ સેન્ટરમાં વેટરનરી ઓફિસરનો 2 વર્ષનો અનુભવ માંગ્યો છે. પગાર ધોરણ મિત્રો અહીં તમે જોઈ શકો છો, 5 વર્ષ માટે ફિક્સ 53,700, એના પછી રેગ્યુલર થશો તો એ પ્રમાણે વધી શકે છે અને વયમર્યાદા છે 18થી 35 વર્ષ. એના પછી ગાર્ડન આસિસ્ટન્ટની, તો યુજીસી એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટી ડિપ્લોમા અથવા તો ડિગ્રી ઇન એગ્રીકલ્ચર અથવા ડિપ્લોમા ડિગ્રી ઇન હોર્ટિકલ્ચર અથવા તો ડિપ્લોમા ડિગ્રી ઇન બોટની અથવા તો ડિપ્લોમા ડિગ્રી ઇન ઝુઓલોજી. તો મિત્રો, ફિક્સ 5 વર્ષ માટે 26,000 રહેશે, એના પછી તમારો પગાર વધશે અને ઉંમર છે 18થી 35 વર્ષ. એના પછી વાત કરીશું ટેકનિકલ આસિસ્ટન્ટ. તો યુજીસી એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટીમાં કોઈ પણ વિદ્યાશાખામાંથી ગ્રેજ્યુએટની પદવી મેળવેલ હોય અથવા તો કે બેચલર ઓફ લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાયન્સ પદવી હોવી જોઈએ. અનુભવ ગ્રંથાલયની કામગીરી અને ટેકનિકલ કામગીરીનો ઓછામાં ઓછો 3 વર્ષનો અનુભવ માંગ્યો છે. તો મિત્રો, પગાર ધોરણની વાત કરીશું ટેકનિકલ આસિસ્ટન્ટની, જે લાઇબ્રેરિયન, તો એના 49,600 રૂપિયા છે, 5 વર્ષ માટે ફિક્સ છે, પછી પગાર વધી શકશે. વયમર્યાદા 18થી 35 વર્ષ. એના પછી આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનની લાયકાત, તો કે કોઈ પણ યુનિવર્સિટી વિદ્યાશાખામાંથી ગ્રેજ્યુએશન હોવું જરૂરી છે અને બેચલર ઓફ લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાયન્સ પદવી મેળવેલો હોય જોઈએ. તો આનો પગાર છે 5 વર્ષ માટે ફિક્સ 26,000, વય મર્યાદા 18થી 35 વર્ષ. એના પછી વાત કરીશું જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર, જે મહિલાઓ માટે છે. તો એચએસસી પાસ અને કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા આયોજિત જિલ્લા, રાજ્ય કે રાષ્ટ્રીય કક્ષાએ સ્વિમિંગ સ્પર્ધામાં ભાગ લીધેલ હોવો જોઈએ. અગ્રતા કોને આપવામાં આવશે કે એનએસઆઈએસ પટિયાલા ડિપ્લોમા 1 વર્ષનો કોર્સ, સ્વર્ણીય ગુજરાત સ્પોર્ટ યુનિવર્સિટીમાં કોર્સ કરેલો હોવો જોઈએ. 6 વીક સર્ટિફિકેટ કોર્સ અથવા તો Sports University of India, Patiala દ્વારા. એના પછી દ્વિતીય અગ્રતા ઓપન નેશનલમાં જે લોકોએ મેડલ મેળવેલ હોય અને તેને લઈ શકાય. તૃતીય અગ્રતા કોને કે ઉપરના લેવલ ના હોય તો નેશનલ પાર્ટિસિપેટ હોવું જોઈએ. ત્યારબાદ યુનિવર્સિટી કે સ્કૂલ લેવલે નેશનલ રમેલ હોવો તે ખેલાડી. તો પગાર ધોરણ છે મિત્રો, 5 વર્ષ માટે 26,000 છે. એના પછી તમારો પગાર વધી જશે અને વયમર્યાદા 18થી 33 વર્ષ. એના પછી fire operator, sorry, fire operator, તો સીધી ભરતીની લાયકાત છે. ધોરણ 10 પાસ અને સરકાર માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો કોર્સ અથવા તો હેવી મોટર વ્હીકલ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ અને શારીરિક લાયકાત, શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થવું જરૂરી છે. તો આનો પગાર કેટલો છે ફાયર ઓપરેટરનો? તો મિત્રો, એનો ફિક્સ 26,000 છે 5 વર્ષ માટે અને વયમર્યાદા 18થી 33. એના પછી વાત કરીશું જુનિયર ક્લાર્કની, તો કે માન્ય યુનિવર્સિટીના કોઈપણ વિદ્યાશાખામાં ગ્રેજ્યુએટ હોવું જોઈએ. લેખિત પરીક્ષામાં મેરિટના અગ્રતાક્રમ ધરાવતા ઉમેદવારો નિમણૂક પામ્યા બાદ સરકારશ્રી દ્વારા નિયત થયેલ નીતિ અનુસાર સરકાર માન્ય સંસ્થામાંથી સીસી પરીક્ષા એટલે કે કોમ્પ્યુટર વિષય લાયકાત ઉત્તીર્ણ કરવાની રહેશે. પગાર ધોરણ 5 વર્ષ માટે 26,000 રહેશે. ઉંમર 18થી 35 વર્ષ. મિત્રો, સૂચનાઓ છે કે આરક્ષિત એટલે કે રિઝર્વેશન વર્ગના ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ રહેશે અને આરક્ષિત વર્ગના મહિલા ઉમેદવારો આરક્ષિત વર્ગની જગ્યા ઉપર અરજી કરશે તો તેમને 5 વર્ષની છૂટછાટ તથા 5 વર્ષ મહિલા અનામતના એમ કુલ 10 વર્ષ છૂટછાટ રહેશે. અને સરકારશ્રીના ધારણ ધોરણ મુજબ વધુમાં વધુ 45 વર્ષની વયમર્યાદા રહેશે, જે મહિલાઓ માટે છે. રાજકોટ મહાનગર કર્મચારીઓ છે એમને ઉપલી વયમર્યાદા લાગુ પડશે નહીં. એના પછી વાત કરીશું તો કે ઉપરોક્ત જગ્યા માટે જે ઉમેદવારી નોંધાવવા માટે રાજકોટ નગરપાલિકાની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને કોઈ પણ માધ્યમ મારફતે કરવામાં આવેલ અરજી ગણાશે નહીં. ઉપરોક્ત જગ્યાઓ તેને લગતો જે વધુ માહિતી માટે તમે ww.rmc.government.in પર તમે જોઈને મેળવી શકાશે કોઈ પણ માહિતી, જે વેબસાઇટ આપેલી છે તેના ઉપર. ફક્ત જગ્યાની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરાવવાની રહેશે. અરજી કર્યા બાદ અરજી ફી રિફંડ થશે નહીં અને પરત પણ મળશે નહીં. અરજી કરવાની છેલ્લી તારીખની સ્થિતિએ લાયકાત, અનુભવ, ઉંમર અને અન્ય તમામ પ્રકારની સંલગ્ન ગણતરી કરવામાં આવશે અને ઓનલાઈન અરજીમાં ખોટી વિગતો રજૂ કરનાર ઉમેદવારોને ભરતીની આગળની કાર્યવાહી માટે ગેરલાયક ગણવામાં આવશે તથા અરજી કરતી વખતે ઉમેદવારે સબમિટ કરેલ માહિતીમાં પાછળથી કોઈ પણ પ્રકારના સુધારાને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. શારીરિક રીતે અશક્ત ઉમેદવારો સામાન્ય વહીવટ વિભાગના નિયત થયેલ સુપરિન્ટેન્ડન્ટ સિવિલ શારીરિક સર્જનના તબીબી પ્રમાણપત્રો અને આધીન રહીને ઉપલી વય મર્યાદામાં 10 વર્ષ સુધી છૂટછાટ મળવાપાત્ર છે અને મહિલા ઉમેદવારોને 5 વર્ષની વિશેષ છૂટછાટ આપવામાં આવશે, એટલે કે 45 વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર રહેશે. તો મિત્રો, તમે અહીં જે હેન્ડીકેપ મિત્રો છે તેમના માટે અહીં આપેલું છે, તો તમે અહીં જોઈ શકો છો. એના પછી જે શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની અશક્તતાની ટકાવારી અને વિગત દર્શાવવાની રહેશે. શારીરિક અશક્ત અનામત સિવાયની જગ્યાઓ માટે લગતા સમગ્રની કામગીરી માટે સક્ષમ હોય તેવા જ ઉમેદવારો ધ્યાનમાં લેવામાં આવશે. શારીરિક અશક્ત તથા માજી સૈનિકો માટે અનામત જગ્યાઓ ઉપર જે ઉમેદવારો પસંદગી પામશે તેઓ પોતે જે કેટેગરીના હશે તો ઉમેદવાર હશે તે કેટેગરીના ગણવામાં આવશે, તેમજ તે કેટેગરી જગ્યા સમાવેશ આવશે. એના પછી મિત્રો, શારીરિક અશક્તતા 40% તેથી વધુ હોય તેમને જ શારીરિક અશક્તતાનો લાભ મળવાપાત્ર રહેશે. માજી સૈનિકો જેવા કે જળ, વાયુ અને ભૂમિની આર્મી ફોર્સીસમાં ઓછામાં ઓછા 6 માસની સેવા કરી હોય અને માજી સૈનિક તરીકેનું સક્ષમ અધિકારીનું ઓળખ કાર્ડ અથવા તો ડિસ્ચાર્જ બુક ધરાવતા હોય તો ઉપલી વયમર્યાદા બજાવેલ ફરજનો સમયગાળો ઉપરાંત 3 વર્ષની છૂટછાટ રહેશે. ઉમેદવારોની આવેલ અરજીની સંખ્યાને ધ્યાનમાં લઈને નિમણૂક અધિકારી દ્વારા ઉમેદવારોના મેરિટ ક્રમાંક નિયત કરવા અંગેની ઉચિત કાર્યપ્રણાલી અનુસરીને પસંદગી કરવામાં આવશે અને આ જાહેરાત કોઈપણ કારણોસર રદ કરવાની, ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થશે તો અન્વયનો આખરી નિર્ણય કમિશનર શ્રી રાજકોટ મહાનગરપાલિકાનો સંપૂર્ણ હક અધિકાર રહેશે. તો મિત્રો, આ હવે મિત્રો કોમ્પ્યુટર લાયકાત વિશે, તો કે જે કોમ્પ્યુટર માટે અભ્યાસક્રમને કોમ્પ્યુટરના બેઝિક નોલેજ તરીકે જાહેર કરેલ છે અને ઉમેદવારે ગુજરાતી અને હિન્દીનું પર્યાપ્ત જ્ઞાન ધરાવતા હોવું જોઈએ. નાગરિકત્વ તો મિત્રો ભારતનો નાગરિક હોવું જોઈએ, જરૂરી છે. એના પછી નેપાળનો પ્રજાજન, ભૂતાનનો પ્રજાજન અથવા તો કાયમી વસવાટ કરવાના ઇરાદાથી પહેલાં ભારતમાં આવેલ તિબેટના નિર્વાસિત અથવા તો પાકિસ્તાન, બર્મા કે અન્ય પૂર્વ દેશોમાંથી આવેલા હોય તો ભારતમાં કાયમી વસવાટ હોય તો પણ એ ભરી. ઓનલાઈન અરજી કરવાના મિત્રો ઉમેદવારે ધ્યાનમાં લેવાની સૂચનાઓ આપેલી છે. તો તમે અહીં જોઈ શકો છો કે ઉમેદવારે ઓનલાઈન અરજીમાં ફોર્મમાં ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને તેના પર પુરાવા રાજકોટ મહાનગરપાલિકા માગે ત્યારે અસલ જે પ્રમાણપત્રો રજૂ કરવામાં આવશે. ઓનલાઈન અરજીમાં ભરેલ વિગતો અને પુરાવો ફેરફાર અથવા તો તફાવત જણાશે ઉમેદવારે રદ કરવામાં આવશે. બિન અનામતના કેટેગરીના ઉમેદવારોએ રૂપિયા 500 અરજી ફી તરીકે ભરવાના રહેશે, જ્યારે અન્ય ઉમેદવારોના જે રિઝર્વેશન છે એમના માટે 250 રૂપિયા છે ઓનલાઈન અરજી તરીકે ભરવાના. આ અરજી ફી માત્ર ને માત્ર ઓનલાઈન નેટ બેન્કિંગથી જ સ્વીકારવામાં આવશે. અરજી ફી ભર્યા બાદ ઉમેદવારો પોતાનો અરજી નંબર ઓનલાઈન ટ્રાન્ઝેક્શન આઈડી સાચવી રાખવાના રહેશે. અરજી ફી ભર્યા બાદ રિફંડ આપવામાં આવશે નહીં. ફી ભર્યા વગરની અરજી રદ થશે. અરજી ફી ન ભરનાર ઉમેદવારે કોઈપણ પ્રકારની લેખિત પરીક્ષા, સ્ક્રીનિંગ ટેસ્ટ, મૌખિક ઇન્ટરવ્યૂ પૈકી નિમણૂક અધિકારી દ્વારા જે કાર્યપદ્ધતિ નિયત કરવામાં આવશે તેમાં બેસવા દેવામાં આવશે નહીં. ઉમેદવારોએ ઓનલાઈન અરજી ફોર્મમાં જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કરેલો હોય તે ફોટોગ્રાફની વધુ કોપીઓ પોતાની પાસે રાખવાની રહેશે અને ભરતી પ્રક્રિયા સમયે તેવા જ ફોટોગ્રાફ રજૂ કરવાનો રહેશે. કોઈપણ ઉમેદવાર એક જગ્યાએ એક કરતાં વધુ અરજી કરશે તો તેની અરજી રદ કરવામાં આવશે. એ નિર્ણય રાજકોટ મહાનગરપાલિકાની રહેશે. ઉંમર, લાયકાત, અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. માર્કશીટ છે, ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલો તેનું સમકક્ષ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્વર્ઝન કોષ્ટક રજૂ કરવાનું રહેશે. જાહેરાતમાં માગ્યા મુજબ શૈક્ષણિક લાયકાત, ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ માન્ય ગણવામાં આવશે. તે પહેલાંનો અનુભવ કોઈપણ સંજોગોમાં માન્ય ગણાશે નહીં. અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે ઉમેદવારોએ અરજીમાં જે અનુભવ દર્શાવ્યો તે તેના સમર્થનમાં અનુભવનો સમયગાળો, દિવસ, માસ, વર્ષ તથા બજાવેલ ફરજનો પ્રકાર, મેળવેલ અનુભવની વિગતો સહિત માન્ય સંસ્થાનું ઇનવર્ડ આઉટવર્ડ નંબર તથા તારીખ સાથેનું જ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. માત્ર ઓફર લેટર કે એપોઇન્ટમેન્ટ લેટરના અનુભવ પુરાવા તરીકે અમાન્ય ગણાશે. તો મિત્રો, આજે રાજકોટ મહાનગરપાલિકા વિશે જે ભરતી આવી તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this.